ભરૂચના ચકચારી સુનિલ તાપીયાવાલા મર્ડર કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલી મુખ્ય આરોપી સચિન ઉર્ફ લાલુ ઉર્ફ વિશાલ શાહ પંડ્યા નવ વર્ષ બાદ મોરબીમાંથી ઝડપાયો હતો. તે બે હજાર સોળથી પેરોલ જમ્પ કરીને ફરાર હતો. ભરૂચ એલસીબીએ તેને પકડી પાડ્યો છે. રાજ્યમાં પેરોલ અને ફર્લો જમ્પ થયેલા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાએ તેમની ટીમોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે સબ ઇન્સ્પેક્ટર આર કે ટોરાણીની ટીમને માહિતી મળી હતી કે બે હજાર તેરમાં થયેલા સુનિલ તાપીયાવાલા મર્ડર કેસમાં આરોપી સચિન પંડ્યા બે હજાર સોળમાં પેરોલ રજા દરમિયાન ફરાર થઈ ગયો હતો. આ માહિતીના આધારે એલસીબીની ટીમ તાત્કાલિક મોરબી પહોંચી હતી. મોરબીમાં સતત રેકી કર્યા બાદ પોલીસે આરોપી સચિન પંડ્યાને મહેન્દ્રનગર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપી સામે ભારતીય નાગરિક ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. તેને વધુ તપાસ માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે અને કાર્યવાહી પૂર્ણ થયા બાદ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવામાં આવશે.